જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કૂપમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે તો એમના માટે મેં એક બુક લિસ્ટ બનાવ્યું છે કે જે બુકો મેં વાંચી છે અને મને એવું લાગે છે કે કોન્સ્ટેબલની તૈયારીમાં આ બુકો કરવી જોઈએ, તો એવી બુકોનું મેં એક લિસ્ટ બનાવ્યું છે. પછી આ વિડીયોનો સૌથી અગત્યનો મુદ્દો કે જે મને ખૂબ આઈએમપી લાગે છે કે જે સૌ લોકોએ તૈયારી કરતા હોય એ પહેલાં સમજવો જોઈએ કે કયા વિષયો જે છે એને પહેલાં તૈયાર કરવા. તો સિલેબસની અંદર આપણને બધા વિષયોના માર્ક આપ્યા છે, તો ઘણી વખત આપણે એવું થાય કે જે વિષયના માર્ક વધારે હોય તો આપણને એવું લાગે કે આ વિષયને વધારે કરવો જોઈએ. એક મિત્રે ટેલિગ્રામ ગ્રુપની અંદર કીધું હતું કે ભાઈ જીઓગ્રાફી અને જે કલ્ચરવાળો પાર્ટ છે તો એ 50 માર્કનો છે, તો એમાં શું કરવું જોઈએ? તો મિત્રો, આપણે કયા સબ્જેક્ટને પહેલી પ્રાયોરિટી આપવી જોઈએ એ વિશે આપણે ચર્ચા કરી છે, જે આ વિડીયોનો સૌથી અગત્યનો મુદ્દો છે. ત્યાર પછી ઘણા લોકો મને પૂછતા હોય છે કે કેટલા કલાક તૈયારી કરવી જોઈએ. આ પ્રશ્નનો મેં જવાબ ઘણી વખત કોમેન્ટમાં આપ્યો છે, પણ અવારનવાર અમુક લોકો દ્વારા પ્રશ્ન પૂછાય છે, તો મને થયું કે આ મુદ્દાની ચર્ચા આપણે એક વખત વિડીયોમાં કરી લઈએ. ત્યાર પછી એક અગત્યનો પ્રશ્ન એ છે, જે મુદ્દો આપણે આ વિડીયોમાં સમાવ્યો છે કે ભાઈ તૈયારીની શરૂઆત ક્યાંથી કરવી? જે ફ્રેશર લોકો છે, જે તૈયારી શરૂ કરવાનું વિચારે છે, જે હાલ કોલેજમાં છે અથવા તો જેણે હજી તૈયારી શરૂ કર્યાના થોડાક મહિનાઓ થયા છે, તો એમણે તૈયારી કઈ રીતે આગળ કરવી જોઈએ એના વિશે આપણે ચર્ચા કરી છે. અને જે લોકો તૈયારી કરે છે એ સૌ લોકોએ ક્યારેક ને ક્યારેક ફેસ કરેલો પ્રશ્ન એટલે કે ભાઈ વાંચેલું યાદ નથી રહેતું. તો એના માટે ઘણા બધા રીઝન હોય છે કે તમને વાંચેલું કેમ નથી યાદ રહેતું. તો મને જે અગત્યના મુદ્દાઓ લાગે છે કે તમે વાંચેલું કેમ યાદ નથી રહેતું, તો કે એના માટે તમે રિવિઝનનો અભાવ હોય, પ્લસ તમે સિલેબસ જલ્દી જલ્દી પૂરો કરવા માટે ઉતાવળથી વાંચતા હોય, તો આ બધા મુદ્દાઓની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. તો આપણે સૌપ્રથમ વાત કરીશું બુક લિસ્ટની કે ભાઈ કોન્સ્ટેબલની તૈયારી માટે તમારે કઈ બુક વધારે વાંચવી જોઈએ જેનાથી તમને વધારે ફાયદો થશે. તો આપણે જાણીએ છીએ કે જે લોકરક્ષકનો સિલેબસ છે એ પાર્ટ એ અને પાર્ટ બીમાં આપેલો છે. તો એની અંદર આપણે પાર્ટ એના સબ્જેક્ટમાં જોઈએ તો મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે. તો મેથ્સ માટે જે નીરજ ભરવાડની બુક છે, તો નીરજ ભરવાડની જે બુક છે તે સારી છે. એની અંદર જે સમજૂતી આપી છે તે ખૂબ સારી આપી છે. પ્લસ એનો બીજો એક પ્લસ પોઈન્ટ એ છે કે એની અંદર જે એક્સરસાઇઝ આપી છે તો એ બેઝિકથી લઈને પછી એડવાન્સ લેવલ એ રીતે બે લેવલમાં આપી છે, તો એ સારી છે. આ સિવાય તમારે આ કોન્સેપ્ટ એક વખત ક્લિયર થઈ જાય પછી તમે બકુલ પટેલની જે એમણે એક પીડીએફ બહાર પાડી છે એક્સરસાઇઝ સોલ્વ કરવા માટેની, તો એ તમારે સોલ્વ કરવી જોઈએ. એ જે છે તમારી તૈયારીને બૂસ્ટ કરશે. પછી રિઝનિંગની વાત કરીએ તો રિઝનિંગની અંદર લગભગ તમામ પબ્લિકેશનની બુક સારી છે. તો મેં યુવાની જે હતી એ બુક સોલ્વ કરી હતી, તો મને એ બુક વધારે સારી લાગી, તો તમારે રિઝનિંગ માટે એ સોલ્વ કરવી જોઈએ. પ્લસ સેમ આમાં પણ બકુલ પટેલે રિઝનિંગની પણ એક એક્સરસાઇઝ સોલ્વ કરવા માટેની પીડીએફ બહાર પાડી છે, તો એ પણ તમે સોલ્વ કરી શકો છો. તો આનાથી તમારી જે તૈયારી છે મેથ્સ રિઝનિંગ એ વધારે સારી થશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શન વિષય એવો છે મિત્રો કે ભાષાને લગતી બુકો મેં ઓછી મારી સામે આવી છે, જે 2-3 પ્રકાશન આવ્યા છે, તો એમાંથી મને જે એસ્પાયર જીપીએસસીની જે બુક હતી ભાષાને લગતી એ મને સારી લાગી અને તમે એમાંથી કોમ્પ્રિહેન્શન છે એ કરી શકો છો. આ સિવાય તમે ટેક્સ્ટ બુકની અંદર જુઓ જીસીઆરટીની, તો એમાંથી પણ તમને અમુક અમુક ચેપ્ટરની અંદર કોમ્પ્રિહેન્શન મળી જતા હોય છે.
હવે મિત્રો, આપણે વાત કરીએ કોન્સ્ટિટ્યુશનની, એટલે કે બંધારણમાં મિત્રો મને બે બુક સારી લાગી છે કોન્સ્ટેબલ માટે, કે તમે યુવા ઉપનિષદની વાંચી શકો, શહેજાદ કાઝીની પણ વાંચી શકો છો. પણ હું અહીંયા પ્રિફર કરીશ કે યુવાની બુક જે છે તે વધારે મજા આવશે તમને વાંચવાની, કારણ કે જે શહેજાદ કાઝીની બુક છે એની અંદર જે ટોપિક પૂરો થાય પછી ભરચક પ્રશ્નો આપી દીધા છે, મહાવરાના આપ્યા છે, પૂછાઈ ગયેલા આપેલા છે, વન લાઇનર આપેલા છે. એટલે તમે જ્યારે વાંચતા હો ત્યારે એક ટોપિક પૂરો થાય પછી એટલા બધા ક્વેશ્ચન તમે એકસાથે યા તો તમે વાંચો યા તો તમે ક્વેશ્ચન સોલ્વ કરો, એટલે આમાં વધારે પડતા ક્વેશ્ચન આવી જાય છે, એના લીધે તમારું જે રીડિંગ હોય એ તમને થોડુંક બોરિંગ લાગવા મળતું હોય છે. તો કોન્સ્ટિટ્યુશન માટે તમે યુવા ઉપનિષદની બુક કરી શકો. ત્યારબાદ કરંટ અફેર છે, સાયન્સ ટેક છે અને જીકે છે. તો મિત્રો, તમે કરંટ અફેર માટે જે આઈસનું વીકલી પીડીએફ આવે છે, જે આઈસ મેજિક, તો તમારે એ કરવી જોઈએ. એમાંથી મને નહીં લાગતું કે એની બહાર વધારે કંઈ જાય, અથવા તો જે બી પૂછાશે એમાં મહત્તમ વસ્તુ એમાં સમાવી લીધી હશે. સાયન્સ ટેક માટે યુવા ઉપનિષદે હમણાં જ લોન્ચ બુક કરી છે, યુવા ઉપનિષદની એનસીઆરટીની બુક, એ તમારે કરવી જોઈએ, એ વધુ સારી રહેશે. કારણ કે હવે તમને જે સિલેબસ છે એ ડિટેલમાં આપી દીધેલો છે, એટલે તમે ટોપિક વાઇઝ કરશો તો તમને વધુ સરળ રહેશે. હવે જીકે વિષય માટે હું તમને બે બુક સજેસ્ટ કરીશ, એમાંથી તમને જે વાંચવાની વધુ અનુકૂળ આવે. એક વર્લ્ડ ઇન બોક્સની જનરલ નોલેજ સારી છે, મેં એ વાંચેલી છે, અને એક કાઝીની જે છે, શહેજાદ કાઝીની જે બુક છે જીકે માટેની, એ પણ સારી છે. તો તમને જે અનુકૂળ આવે એ તમે વાંચી શકો છો. મિત્રો, હવે બીજો એક મુદ્દો છે કે ભાઈ આપણે હિસ્ટ્રી છે, કલ્ચર છે અને આ જીઓગ્રાફી છે. તો હવે એ તમારે ભારત અને ગુજરાત બંનેનું કરવાનું છે. તો મિત્રો, હવે એ જે આ ટોપિક છે એ 50 માર્કનો આપેલો છે, એટલે ઘણા લોકોને એવું થાય કે ભાઈ 50 માર્કનો છે તો ખૂબ મોટી બુકમાંથી ખૂબ ડિટેલમાં કરવો જોઈએ. તો હવે પછીની જે સ્લાઇડ છે એમાં આપણે સમજીશું કે કયા વિષયોને વધારે મહત્ત્વ આપવું જોઈએ. તો એની અંદર આપણે સમજીશું કે ભાઈ આ વિષયોને કેટલું મહત્ત્વ આપવું જોઈએ. પણ અત્યારે હું બુક સોર્સની વાત કરું છું તો એમાં કહીશ કે મિત્રો, જે યુવા ઉપનિષદની એનસીઆરટીની જે હમણાં બુકો આવી છે તો એની અંદર જે સેપરેટ બુકો છે એ તમારે કરવી જોઈએ, કારણ કે સેપરેટ બુકની અંદર થોડો કન્ટેન્ટ વધારે હશે અને આપણો જે સિલેબસ છે તે ટોપિક વાઇઝ આપેલો છે, એટલે એ ટોપિક વાઇઝ તમે કરો તો કમ્પાઇલ થયેલી જે ભેગી બુક છે એની કરતાં તમે સેપરેટ બુક લેશો તો બે વસ્તુ તમને વધુ જાણવા મળશે. તો મિત્રો, હવે આપણે ચર્ચા કરીશું મારા મત મુજબ આજના વિડીયોનો સૌથી અગત્યનો મુદ્દો, અને તૈયારી કરતા હોય એ લોકોએ તે પણ સૌથી વધુ ધ્યાનમાં લેવો જેવો મુદ્દો હોય તો આ કે કયા વિષયોને પહેલાં તૈયાર કરવા. તો આનો હું તમને પૂરક પ્રશ્ન પૂછીશ કે સિલેક્શન કોનું થશે? તો મિત્રો, સિલેક્શન એનું થશે કે જે સ્કોરિંગ સબ્જેક્ટ્સ કરશે. તો હવે સ્કોરિંગ સબ્જેક્ટ કોને કહેવાય? કે ભાઈ પેપર એક લેવલ કરતાં હાર્ડ નીકળે છે, તો અમુક વિષયો એવા હોય કે એની અંદર પેપર હાર્ડ નીકળે તો કોઈને નહીં આવડે. જેમ કે ઇતિહાસની અંદર હવે ડીપમાંથી લાવશે તો તમે ગમે એટલો ઇતિહાસ વાંચ્યો છે, જો એ લાઈન તમારે વાંચવામાં નહીં આવ્યું હોય તો એ પ્રશ્ન તમને નહીં આવડે.
પણ મેથ્સ રિઝનિંગની અંદર તમે કોઈ કોન્સેપ્ટ સમજેલા છો, તમને એની રીત ખબર હશે, મેથડ ખબર હશે, તો પ્રશ્ન ગમે એટલો અઘરો આવશે, ટ્વિસ્ટ કરેલો આવશે, તો તમે એને સોલ્યુશન કરી શકશો. તો આ થયા સ્કોરિંગ સબ્જેક્ટ કે તમે એમાં મહેનત કરી છે તો ટ્વિસ્ટ કરેલો પ્રશ્ન તમારી સામે આવે છતાંય તમે એમાં માર્ક મેળવી શકશો. તો હવે હું તમને એક ઓન રેકોર્ડ એક વાત કહું છું અને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે હું આ મુદ્દો ફરીથી કહીશ કે તમે જોશો કે સિલેક્શન કયા લોકોનું થશે. કે આપણને ખબર છે કે ભાઈ લોકરક્ષકની અંદર પાર્ટ એ અને પાર્ટ બી આવી રીતે એનું આખું જે પરીક્ષા લેવાની છે. પાર્ટ એ 80 માર્કનો છે અને પાર્ટ બી જે છે એ 120 માર્કનો છે. તો જે લોકોનું સ્કોરિંગ પાર્ટ એમાં 80 છે તો 80માં 70 પ્લસ જેમનું સ્કોરિંગ હશે, એટલે કે એની અંદર સારું એવું સ્કોરિંગ કર્યું હશે અને બીમાં જેટલા માર્ક્સ બધાને આવે છે એવરેજ માર્ક તો એ લાવશે, એમનું વધારે સિલેક્શન થવાની પોસિબિલિટી વધી જશે. એટલે કોઈ વ્યક્તિ જે છે એ મેથ્સ રિઝનિંગની અંદર સારું સ્કોરિંગ કરે છે, કોમ્પ્રિહેન્શનમાં સારું સ્કોરિંગ કરે છે અને બાકીના સબ્જેક્ટમાં એને એવરેજ જેટલા માર્ક્સ બધાને આવે છે એટલા લાવવાના રહેશે. અને બીજી વસ્તુ કે તમે જોશો કે જ્યારે રિઝલ્ટ આવશે, જે લોકોનું સિલેક્શન થયું હશે તો તમે એમના માર્ક જોજો તો એમને પાર્ટ એની અંદર પાર્ટ બી કરતાં વધારે સારું સ્કોરિંગ કરેલું હશે. તો આ વસ્તુ સમજવા જેવી છે. હવે બીજો મુદ્દો છે એ કે આપણે જોઈએ છીએ કે ભાઈ 30 માર્કનો છે મેથ્સ છે, 30 માર્કનું રિઝનિંગ છે, 30 માર્કનું ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે, બંધારણ જે છે એ 30 માર્કનું છે. તો આ બધા 30 માર્કના સબ્જેક્ટની વચ્ચે ઇતિહાસ, કલ્ચર અને જીઓગ્રાફી આ 50 માર્કનું છે. તો હવે સમજવા જેવી વસ્તુ છે કે કોઈ પણ માણસ નવો તૈયારી શરૂ કરે છે એટલે એ જોશે કે ભાઈ 50 માર્કનું છે તો આ વિષય આપણે પહેલાં તૈયાર કરવા જોઈએ. પણ મિત્રો તમે સમજો કે ઇતિહાસ છે, કલ્ચર છે અને જીઓગ્રાફી ત્રણ સબ્જેક્ટ ગુજરાત અને ભારતના બંનેના અલગ અલગ કરશો એટલે છ સબ્જેક્ટ થશે મિત્રો. એટલે આ 6 સબ્જેક્ટ તમે કરશો અને ત્યારે તમારું સ્કોરિંગ થશે 50 માર્કનું તમે કવર કર્યું હશે. પણ એની સરખામણીમાં તમે જુઓ બીજા ઉપરના મેથ્સ, રિઝનિંગ અને આ જે ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે, પછી આ જે કોન્સ્ટિટ્યુશન છે, તો તમે આવા ખાલી 4 વિષયો પણ તૈયાર કર્યા છે તો તમારે 110 માર્કનું કવર થઈ જશે મિત્રો. એટલે તમારે એ વસ્તુ જોવાની છે કે તમે કેટલા વિષય કરો છો જે તમારા વધારે માર્ક કવર કરે છે. તો આ વસ્તુને તમે તૈયારી કરો ત્યારે ખાસ સમજવા જેવી છે. એટલે તમારે સૌપ્રથમ મેથ્સ રિઝનિંગને જે કોમ્પ્રિહેન્શન પાર્ટ એનો જે છે એ તમારે કમ્પ્લીટ કરવું જોઈએ. ત્યારબાદ તમે બંધારણ કરો એટલે તમારું 110 માર્કનું કવર થઈ જશે. તમે કરંટ અફેર્સ, સાયન્સ ટેક અને જીકે આ બધું 40 માર્કનું, એટલે કુલ તમારે 150 માર્કનું તમે જુઓ મિત્રો તો તમારે 7 સબ્જેક્ટ જે છે તે 150 માર્કને કવર કરે છે. એની સામે તમે જોશો તો 6 સબ્જેક્ટ છે એ 50 માર્કનું કવર કરે છે. એટલે તમે આ 50 માર્ક વધારે માર્ક જોઈને પછી ડીપમાં વાંચવા મળો અથવા તો બીજા મોટે મોટી બુકો લઈને વાંચવા મળો, રેફરન્સ બુકો વાંચવા મળો, તો મિત્રો આવી મૂર્ખાઈ કદી ના કરશો. હું તો એવું કહું છું કે 150 માર્કનું છે એને ખૂબ સારી રીતે કરો અને જે આ 50 માર્કનું બાકીનું છે આ હિસ્ટ્રી, કલ્ચર, જિયોગ્રાફી એમાં તમે એવરેજ રહો, બધાને જેટલું રહો એના બધા એ બધી વસ્તુથી તમને વધારે સારો એવો બેનિફિટ થશે.
અને આ જે કલ્ચર છે તો મિત્રો, હું તો એવું કહું કે એને તમે ઓપ્શનમાં પણ કાઢી શકો છો. એક સમયે તમારી પાસે ઓછો સમય છે વાંચવા માટે, તો તમે કલ્ચરને સ્કીપ કરવાનો તો હું કોઈને સલાહ નથી આપતો, પણ તમે એને જો તમારી પાસે સમય નથી તો તમે એને અવોઇડ કરો તો પણ ખાસ ફરક પડવાનો નથી. તો આ વસ્તુને તમારે ખાસ ધ્યાને રાખવાની છે. તો હવે હું અહીં વાત કરીશ કે આપણે 2022ની અંદર જ્યારે બિન સચિવાલય ક્લર્કની એક્ઝામ લેવાઈ હતી તો એના મેરિટ વિશે હું તમારી સામે થોડીક ચર્ચા કરું. તો એ વખતનું જે પેપર હતું 200 માર્કનું હતું. જેમ આ વખતે લોકરક્ષકનું પેપર છે 200 માર્કનું, એમ એ વખતે 200 માર્કનું હતું. એ પરીક્ષા મેં આપી હતી. પેપર બહુ સરળ હતું. મારે 122 માર્ક હતા અને જે કટ ઓફ હતું 111 હતું ઓબીસીનું, 120 આસપાસ લગભગ જનરલનું હતું. તો એ પેપર મિત્રો સરળ હોવા છતાં એનો કટ ઓફ 120થી ઉપર નથી ગયું. અને આપણે જોઈએ કે ભાઈ લાસ્ટ ટાઈમની જે લોકરક્ષકની એક્ઝામ હતી એને જેવી ટફ એક્ઝામ આ વખતે પણ આવશે કદાચ, એવું ધારીને ચાલીએ તો આ જે કટ ઓફ છે 120 કરતાં પણ નીચું રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આપણે એ સમજીને તૈયારી કરવાની છે કે આપણે 200માંથી 200 નથી લાવવાના. આપણે કંઈ ટોપમાં આવી જવું એવું જરૂર નથી, આવી જાય તો સારી વસ્તુ છે, પણ આપણે તૈયારી એવી કરવાની છે મિત્રો કે આપણું સિલેક્શન થાય. આપણે બીજું કોઈ વસ્તુ નથી કરવાની કે ભાઈ આપણે રેન્કમાં આવીને શો ઓફ કરવાનો કે એવો આપણો મોટિવ નથી. આપણો મોટિવ એ જ છે કે આપણે કઈ રીતે મેરિટમાં નામ લાવીશું. તો આ મુદ્દો તમારે ખાસ સમજવો પડશે. બીજી વસ્તુ કે જો તમે સારી તૈયારી કરેલી હશે અને પેપર અઘરું આવશે તો ફાયદો મહેનતુ લોકોને જ થશે. એટલે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ હવે ભરતીમાં જે પેપરો છે તે ખૂબ અઘરા આવવા મળ્યા છે, હવે હાર્ડ થઈ ગયું છે. તો મિત્રો અઘરા પેપર જે આવે છે તો એનો જે ફાયદો છે તે મહેનતુ લોકોને જ થશે. એનું હું તમને એક એક્ઝામ્પલ આપું કે જો પેપર સરળ હશે તો જે લોકો નવી નવી તૈયારી શરૂ કરે છે એ લોકો પણ તમારી સાથે સ્પર્ધામાં હશે, એ લોકો પણ તમારે જેટલું જ સ્કોરિંગ કરી શકશે એની પોસિબિલિટી છે. અને આવા સમયે જો તમારાથી કોઈ ભૂલ થશે તો એ લોકો તો તમારી સાથે જ છે, કારણ કે પેપર સરળ છે અને ઉપર ઉપરથી પૂછાયું છે તો એ લોકોને પણ આવડે છે. એટલે જો પેપર સરળ હશે તો જે ડીપમાં તૈયારી કરે છે, લાંબા સમયથી તૈયારી કરી હશે, એમને વધુ ફાયદો નહીં થાય. વધારે ફાયદો ત્યારે જ થશે જો પેપર હાર્ડ આવશે. તો આ બધી વસ્તુઓને તમે જ્યારે તૈયારી કરો છો ત્યારે તમારે ખાસ સમજવાની છે. તમારે તૈયારીની અંદર તમારા મનની અંદર ક્લિયર હોવું જોઈએ, રોડમેપ તમારા મનમાં જ હોવો જોઈએ કે મારે કયા વિષયને કેટલું પ્રાધાન્ય આપવાનું છે. તમે જે નહીં કરવા જેવા વિષયોને વધારે સમય આપી દેશો તો પછી તમારા જે સ્કોરિંગ સબ્જેક્ટ છે એ રહી જશે અને પછી આવી નાની ભૂલના લીધે તે તમારું સિલેક્શન છે એ અટકી જશે. એટલે આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે ભાઈ એની બહુ સારી તૈયારી હતી પણ છતાંય એનું સિલેક્શન ના થયું. તો એનું સિલેક્શન ના થવાનું રીઝન આ હોય છે કે એમને ખબર નથી હોતી કે મારે કયા વિષયને કઈ રીતે વાંચવાનો છે. એટલે આ વસ્તુને તમે તમારી તૈયારીમાં ખાસ ધ્યાને લેશો એવી હું આશા રાખું છું. મિત્રો ત્યાર પછી આપણે વાત કરીશું કે તૈયારીની શરૂઆત ક્યાંથી કરવી જોઈએ. તો આ મુદ્દો એ લોકો માટે છે કે જે લોકોએ હજુ નવી નવી તૈયારી શરૂ કરી છે, કે જે લોકો ફ્રેશર છે અથવા તો જે લોકો હાલ કોલેજ કરી રહ્યા છે અને તૈયારી કરવાનું વિચારે છે.
તો જે લોકો અત્યારે કોલેજ કરે છે તો એમના માટે મારે ખાસ કહેવું કે ઘણા લોકોને મનમાં એવી માનસિકતા હોય કે ભાઈ લાઈફ એક વખત છે તો અત્યારે તો એને જીવવાનો સમય છે. તો મિત્રો, આ એને જીવવાનો સમય નથી, આ મહેનત કરવાનો સમય છે. તમે 2 વર્ષ 3 વર્ષ કોલેજના સમયમાં જ જો તૈયાર થઈને બહાર નીકળશો અને તમને સારી નોકરી મળી જશે તો એ પછીનો જે સમય છે મિત્રો, એ લાઈફ જીવવા માટેનો છે. તો કોલેજની અંદર ઘણા લોકો આવી માનસિકતા લઈને ચાલતા હોય કે ભાઈ હવે કોલેજમાં થોડું વાંચવાનું હોય. તો મિત્રો, હું એવું કહું કે તમે એક વખત વાંચશો અને જો તૈયારી કરશો અને તમને સફળતા મળશે તો મિત્રો એના પછીની જે લાઈફ હશે એ જીવવાની ખૂબ મજા આવશે. હું મારી વાત કરું તો હું મિત્રો કોલેજ કરી જ નથી શક્યો, કારણ કે હું 19 વર્ષનો હતો તો ત્યારે મારું સિલેક્શન થઈ ગયું હતું, એટલે પછી મેં એક્સટર્નલ ડિપાર્ટમેન્ટમાં મારી કોલેજ પૂરી કરી હતી. તો મને એવું લાગે છે કે હવે મારે લાઈફ જીવવાનો સમય છે. તો મને તો પર્સનલ એવું જ લાગે છે કે જો મેં કોલેજમાં લાઈફ જીવી હોત તો અત્યારે મને એટલી ના મજા આવતી હોત જેટલી અત્યારે મને મજા આવે છે. તો જે લોકો કોલેજમાં છે તો એ લોકોએ આવી વિકૃત માનસિક આ વસ્તુને હું વિકૃત માનસિકતા કહીશ, તો આવી વિકૃત માનસિકતાથી બચવું જોઈએ અને એમને સારા ભવિષ્ય માટે વિચારવું જોઈએ અને તૈયારી શરૂ કરવી જોઈએ. જે લોકો આ ફિલ્ડમાં આવવા માંગતા હોય હું એ લોકોની વાત કરું છું. બાકી કોઈ સ્પેસિફિક હોય કે ભાઈ એન્જિનિયરિંગ કરે છે તો એમને એમના ફિલ્ડનું કરવું જોઈએ. પણ જે લોકોનો એવો ગોલ છે કે મારે કોલેજ પછી તૈયારી કરવી, તો મિત્રો વહેલા જેટલું જાગશો એટલું તમારા માટે વધારે સારું રહેશે. અને જે લોકો તૈયારી શરૂ કરી છે તો એમણે કઈ રીતે તૈયારી શરૂ કરવી જોઈએ? તો મિત્રો, અત્યારે તમે એક અલગ ફિલ્ડમાંથી અલગ ફિલ્ડમાં શિફ્ટ થાવ છો તો તમારે સૌપ્રથમ આમાં રિધમ પકડવા માટે તમે તમારા મનગમતા વિષયો વાંચો. કે તમને જો બંધારણમાં રુચિ હોય તો તમે બંધારણ વાંચો. બંધારણ એ મિત્રો જે બહારથી જેટલો અઘરો દેખાય છે અંદરથી બહુ સરળ અને બહુ મજા આવે એવો વિષય છે. તમે 10 માણસોને પૂછશો તો એમાંથી 7થી 8 લોકોનો ફેવરેટ સબ્જેક્ટ બંધારણ હશે. તો તમે બંધારણ જેવા વિષયથી શરૂઆત કરી શકો છો. તમારું મેથ્સ રિઝનિંગ સારું હોય અને તમને એમાં રસ આવતો હોય તો તમે મેથ્સ રિઝનિંગ પણ વાંચી શકો છો. આ સિવાય તમે જીકે છે, કરંટ અફેર છે, તો આ બધા રસના વિષયો છે કે તમે વાંચો તો તમને મજા આવશે. તો તમે આવા બધા સબ્જેક્ટથી તમે તમારી તૈયારીની શરૂઆત કરી શકો છો. હવે બીજો એક પ્રશ્ન છે કે ભાઈ 6 મહિનાનો સમય છે, અત્યારથી તમે ગણીને ચાલો, જો બીજા ત્રીજા મહિનામાં પરીક્ષા આવે તો 6 મહિના જેટલો સમય છે, તો આ સમય ઇનફ છે? તો મિત્રો, હું એવું કહીશ કે 6 મહિનાનો સમય એ ખૂબ ઇનફ છે. તમે અત્યારથી જો વ્યવસ્થિત તૈયારી કરશો, સિલેબસને ટોપિક વાઇઝ લઈશો અને પછી પૂરું કરવાનું શરૂ કરશો તો મિત્રો તમે 6 મહિનાના ખૂબ સારી રીતે આ જે સિલેબસ આપેલો છે એને તમે કવર કરી શકશો. એટલે હજી જે લોકો જાગ્યા ના હોય તો જાગી જજો. ખાસ કરીને જે કોલેજમાં છે અને એ લોકો એવું વિચારે છે કે કોલેજ પૂરી થાય પછી આ ફિલ્ડમાં આવવું છે, તો મિત્રો ખૂબ જ ખરાબ વસ્તુ છે, કેમ કે એ વખતે સ્પર્ધા વધી ગઈ છે. તમે જ્યારે તૈયારી શરૂ કરશો ત્યારે અત્યારથી જે લોકોએ તૈયારી શરૂ કરી છે એમની તૈયારી પૂરી થઈ ગઈ હશે. એટલે જલ્દી વહેલા જાગો એટલું જલ્દી સારું છે તમારા માટે. પછી બીજો મુદ્દો કે મિત્રો જે લોકો તૈયારી કરે છે એ બધાએ કોમન એક વખતને ફેસ કરેલો જ હોય એવો મુદ્દો છે કે ભાઈ વાંચેલું યાદ નથી રહેતું, અથવા તો વાંચેલું છે તો બહુ જલ્દી ભૂલાઈ જાય છે. ઇવન હું પણ જ્યારે જિયોગ્રાફી કરું તો મને એવું લાગે કે વાંચેલું યાદ નથી રહેતું. તો મિત્રો આ વાંચેલું યાદ ન રહેવા માટે ઢગલો એક કારણ છે.
તો એના અમુક કારણો હું તમને કહું કે ભાઈ, આપણે જે સિલેબસ છે આપણે લઈને બેઠા હોય એટલે આપણે સિલેબસ જલ્દી પૂરો કરવાની ઉતાવળ હોય, તો આ સિલેબસ પૂરો કરવાની ઉતાવળમાં ઉતાવળમાં આપણે ફટાફટ વાંચીએ છીએ, કંઈ કેચઅપ નહીં થતું, કોન્સન્ટ્રેશન નહીં હોતું, આપણા મનમાં બસ એક જ ટાર્ગેટ છે કે મારે સિલેબસ પૂરો કરવો છે. તો એ રીતે તમે વાંચો તો તમને જલ્દી ભૂલાઈ જશે અથવા તો યાદ નહીં રહેવું બનશે. બીજી વસ્તુ એ છે કે રિવિઝનનો અભાવ, કે આપણે ફક્ત વાંચે જઈએ છીએ, પાછળ શું થાય છે યાદ રહેશે કે નહીં રહેતા, આપણે એ કોઈ વસ્તુનું પુનરાવલોકન નથી કરતા, એટલે રિવિઝન સમયે સમયે ના થતું હોય તો આપણને ભૂલાઈ જવાનો પ્રશ્ન રહેતો હોય. તો મિત્રો, હું એવું કહીશ કે જો રિવિઝન માટે તમે વિચારો તો દિવસની અંદર 2 કલાકનો ટાઈમ ફિક્સ રાખો. માની લો કે આખા દિવસની અંદર તમે 2 સબ્જેક્ટ અથવા તો 3 સબ્જેક્ટ કરો છો, તો પછી સાંજે 2-3 કલાક ફ્રી રાખો એવી કે આખા દિવસની અંદર તમે જે વાંચ્યું છે તો એના ઉપરથી એક વખત તમે નજર ફેરવી લો, એટલે તમારું ફર્સ્ટ રિવિઝન થઈ જશે. એટલે બીજી વખત તમે જ્યારે વાંચવાનું શરૂ કરશો બીજા દિવસે, તો તમે જોશો કે ભાઈ તમને ગઈ દિવસનું વાંચેલું બધું યાદ છે અને તમે વાંચેલું તમને યાદ હોય, આ વસ્તુ તમારો જે કોન્ફિડન્સ છે એને બિલ્ડ કરશે અને તમારો કોન્ફિડન્સ બિલ્ડ થશે એટલે તમને આગળ વાંચવામાં પણ વધુ મજા આવશે. એટલે પછી ધીરે ધીરે તમે જે રીતે વાંચતા જશો એ રીતે તમારો કોન્ફિડન્સ બિલ્ડ થતો જશે મિત્રો. એટલે આ રીતે તમે તમારી તૈયારીને વધુ પ્રોડક્ટિવ બનાવી શકો છો. પછી પ્રથમ વખત તમે કોઈ સબ્જેક્ટ વાંચો અને અઘરો સબ્જેક્ટ વાંચો તો તમને આવા પ્રશ્નો રહેતા હોય છે કે ભાઈ મને યાદ નથી રહેતું, પણ કોઈ સબ્જેક્ટ તમે સમજેલા છો, સારી રીતે વાંચેલો છે, તો તમે જ્યારે એનું રિવિઝન કરશો ત્યારે કોઈ આવો પ્રશ્ન નહીં આવે મિત્રો. એટલે તમે ફર્સ્ટ રિવિઝન એ રાત્રે કરી દીધું છે અને જ્યારે તમે તમારું ટાઈમ ટેબલ બનાવો છો તો એને એટલું બધું પણ ટાઈટ ના બનાવો કે પછી તમારે કોઈ ફ્રી ટાઈમ જ ના રહે. એની અંદર થોડોક સ્પેસ રાખો, ટાઈમ ટેબલ થોડુંક સ્થિતિસ્થાપક બનાવો. હું એવું કહીશ કે વીકની અંદર એક દિવસ ફ્રી રાખો કે જેમાં તમે રિવિઝન કરી શકો. એટલે આવું 2 રિવિઝન એક વીકની અંદર તમારે 2 વખત રિવિઝન થાય એટલે પછી તમારે કોઈ સબ્જેક્ટની અંદર ગ્રીપ છે એ સારી આવે મિત્રો. અને ત્યાર પછીનો સૌથી છેલ્લો ક્વેશ્ચન કે જે અવારનવાર અમુક લોકો પૂછતા હોય છે કે ભાઈ કેટલા કલાક તૈયારી કરવી જોઈએ, મેં કેટલી કલાક તૈયારી કરી હતી. કોઈ મિત્ર એવું કહે કે મેં 8 કલાક વાંચું છું મારું સિલેક્શન થઈ જશે. તો મિત્રો આના માટે તમે જોશો કે તમે તમારી આસપાસ જ નજર કરશો ને તો તમને દેખાશે કે 8થી 10 કલાક તૈયારી કરવાવાળા વ્યક્તિનું પણ સિલેક્શન નહીં થયું હોય, અને જે લોકો નોકરી કરતાં કરતાં દિવસના 4થી 5 કલાક તૈયારી કરે તો એવા લોકોનું પણ સિલેક્શન થઈ ગયું હોય. આવા અઢળક કિસ્સાઓ છે. એટલે તમારો જે પ્રશ્ન છે કે કેટલી કલાક વાંચવી જોઈએ એ જ પ્રશ્ન ખોટો છે. પ્રશ્ન એવો હોવો જોઈએ કે મારી પ્રોડક્ટિવિટી કઈ રીતે વધારવી જોઈએ, મારી કોન્સન્ટ્રેશન કઈ રીતે વધારવું જોઈએ. તો આ વસ્તુ છે કે જે સમજવા જેવી છે. તમે તમારા જે કલાકો છે એની ગણતરી કરવા કરતાં તમે તમારી પ્રોડક્ટિવિટીને કઈ રીતે વધારવી એના ઉપર કામ કરો. પછી આ કલાકોની સરખામણી કરવી છોડી દો મિત્રો. કલાક તમારી તૈયારી કેવી છે એ નહીં બતાવે. તમે 4 કલાક વાંચો એવું તમારું જે સિલેક્શન થાય એ વસ્તુ મહત્ત્વની છે. પછી તમારું સિલેક્શન નહીં થાય અને તમે 10-10 કલાક વાંચતા હશો તો એનો કોઈ અર્થ નથી.
તો આ બધા મુદ્દાઓ હતા કે જે મને લાગ્યું કે ભાઈ, તમે તૈયારી કરો છો તો તમારા મનની અંદર હોવા જોઈએ. તો હું આશા રાખું છું કે જે આ વિડીયો મેં બનાવ્યો છે, આમાં જે મને આ બધી વસ્તુઓ એવી હતી કે જે મને લાગે છે કે હું તૈયારી કરતો હોય તો આ બધી વસ્તુને હું ધ્યાનમાં રાખું, તો આ બધી વસ્તુને મેં તમારી સાથે શેર કરી છે. હવે તમને તમારા ટાઈમ ટેબલ મુજબ, તમારી સહુલિયત મુજબ કઈ વસ્તુ કઈ રીતે સેટ થાય છે, તમારી પ્રકૃતિ કઈ રીતે છે, એ મુજબ તમારે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું છે. બાકી આશા રાખું છું કે આ બધી વસ્તુ તમને ખૂબ ઉપયોગી થાય, મહત્તમ લોકો આનો લાભ લે એવી આશા છે મિત્રો. જય હિન્દ.